અને આવા એને અમુક એરિયામાં પાછા બીજા સ્ટોર એને ખોલવા જોઈએ.
દવા લેવા ચોથી જુલાઈ આવ્યો ત્યારે સોળ ટકા ડિસ્કાઉન્ટ મળ્યું હતું. આજે મહિના પછી ફરી દવા લેવા આવ્યો.
રાજકોટની જનતા જેટલી વિશેષમાં વિશેષ આ સંસ્થાનો લાભ લે.
સ્ટાફની માનવતા અને નમ્રતા.
એવરેજ ડિસ્કાઉન્ટ મને પચીસ ટકાથી વધુ મળ્યું છે, જે સામાન્ય માણસો માટે ખૂબ જ સરસ કહેવાય.
દવા લેવા ચોથી જુલાઈ આવ્યો ત્યારે સોળ ટકા ડિસ્કાઉન્ટ મળ્યું હતું. આજે મહિના પછી ફરી દવા લેવા આવ્યો. આજે પણ સોળથી સત્તર ટકા ડિસ્કાઉન્ટ મળે છે.
તો જે નેટ એમાઉન્ટ છે એના ઉપર મને પચીસ ટકાની આસપાસ ડિસ્કાઉન્ટ મળેલ છે.
બે દવા લેવા આવ્યો, ત્રીસ થી ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ આવ્યું, ત્રણસો રૂપિયાનો ફાયદો. હા, અલગ અલગ દવા ઉપર અલગ અલગ ડિસ્કાઉન્ટ છે, પણ મિનિમમ ત્રીસ ટકા જેવું તો ડિસ્કાઉન્ટ હોય છે, જે બીજી કોઈ મેડિકલમાં નહીં. મિનિમમ ગમે ત્યાં ટેન પર્સન્ટ જેવું જ હોય, જે આ એજન્સીના ભાવે તમને દવા પૂરી પાડે છે.
તો અહીંયા મને બાર બજે દસ ટકા ડિસ્કાઉન્ટ મળે, અહીંયા વીસ ટકા મળ્યું, એટલે સારું છે અને વ્યવસ્થા સારી છે અત્યારે.
કાયમી પચાસ રૂપિયાનું એક પીસ થતું હતું, એ મને અહીંયા પચીસ રૂપિયા પડ્યું.
ફાયદો તો પચાસ ટકા ઉપરનો.
બજારમાં જે દસ ટકા ડિસ્કાઉન્ટ છે, અહીંયા ત્રીસ ટકા સુધીના ડિસ્કાઉન્ટ છે. અમુક દવામાંથી વીસ ટકા જેવું છે.
સ્ટાફની માનવતા અને નમ્રતા, પછી પૈસા લેનાર બહેનો હોય કે દવા દેનાર ભાઈ હોય, નમ્રતા પણ ખૂબ સારી છે.
દવા બાબતે કોઈ પણ ફરિયાદ હોય તો તરત રિપ્લેસ પણ કરી આપે છે, બિલ આપે છે વ્યવસ્થિત, સ્ટાફ સારો છે.
સ્ટાફ સારો છે, વાંધો નથી, કોઓપરેટિવ છે સ્ટાફ, એટલે ચાલે.
સ્ટાફ ના સરસ હોય, એને સીધું આપણને આપી દીધું ફટાફટ, વ્યવસ્થિત સ્ટાફ છે.
સ્ટાફ બહુ વ્યવસ્થિત છે અને બધાને એવો સંપૂર્ણ શાંતિ રીતે જવાબ આપે છે અને જે આપણે એનું પૂછીએ એનો સંપૂર્ણ રીતે જવાબ આપે છે.
દવા ખૂબ નમ્રતાથી, ખૂબ શાંતિથી વાતચીત કરે છે અને સરસ રીતે પેક કરીને દવા આપે છે. હું બીજાને ભલામણ કરીશ કે બીજી જગ્યાએ દસ ટકા અને કેટલાક દવાખાનામાં ડૉક્ટરનું દવાખાનું જ્યાં હોય છે એના સગાવાળાનું, ત્યાં કોઈ પણ પ્રકારનું ડિસ્કાઉન્ટ આપતા નથી. એને બદલે સદભાવનાને મદદ કરવા માટે લોકોએ સદભાવનાના નાના મવા ચોકમાં દવા લેવા આવવું જોઈએ.
મારું કહેવાનું છે કે રાજકોટની જનતા જેટલી વિશેષમાં વિશેષ આ સંસ્થાનો લાભ લે એવી હું દરેકને વિનંતી કરું છું. અને અહીંથી દવા બાબતે કોઈ પણ ફરિયાદ હોય તો તરત રિપ્લેસ પણ કરી આપે છે.
ટ્રસ્ટ ને બધા, એટલે મારા મેસેજ આવ્યો હતો અને આમ હું પોતે એની વૃક્ષારોપણ પ્રવૃત્તિ છે ને, તો મારા કોઈ પણ પુણ્યતિથિ હોય ને તો હું પોતે કરું જ છું. હમણાં કર્યું હતું.
અહીં છે, આપણે સદભાવનામાં આપી શકીએ ને, પચાસ નો આપી પચીસ તો આપી શકીએ ને, તોય આપણને પચીસ નો ફાયદો છે. અને ઈ ઈ ટ્રસ્ટ હાલે ને આપણું હાલે.
હા, બીજે લેવી એ બજારમાંથી લેવાની છે, તો અહીંથી લેવામાં કંઈ કોઈને ખોટું નથી.
ના ના, આ સદભાવના વાળાનો જે આ આઈડિયા છે બહુ સરસ છે અને આવકારદાયક છે, અને આવા એને અમુક એરિયામાં પાછા બીજા સ્ટોર એને ખોલવા જોઈએ, જેથી નાના માણસોને અને દરેક દરેક પબ્લિકને કામ આવે.